તો આ તરફ C.R. Patil પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. ગાંધીનગરમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, C.R. Patil સંબોધન કરી રહ્યા છે.
ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ બની જાય કે પાણી આપી દો કે લાઇટ ચાલુ થઈ જાય એટલું પૂરતું નથી, પરંતુ સર્વાંગી વિકાસ થાય એના માટેના જે પ્રયત્નો કરવાના છે એના સફળ પ્રયત્ન કરીને પરિણામ સુધી લઈ જવામાં આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પહોંચ્યા છે. સરકારની યોજનાઓ બને પણ યોજનાઓનો લાભ લાભાર્થી સુધી સો ટકા પહોંચે એના માટેનો પૂરતો પ્રયત્ન એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. દરેક સેક્ટરના લોકો હોય, એ દરેકને, આદિવાસી ભાઈ બહેન હોય, દલિત ભાઈ બહેન હોય, કોઈ વિશ્વકર્માના ભાઈ બહેન હોય, કોઈ માછીમાર ભાઈઓ હોય, કોઈ વિદ્યાર્થી હોય, બહેનો હોય, ખેડૂત હોય, ગરીબ હોય, આ દરેકને યોજનાઓનો લાભ મળે એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સફળ પ્રયત્ન કર્યા છે. અને દેશનો વિકાસ કરવો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, રોડથી માંડીને પ્લેન સુધીની બધી જ સગવડ એ પણ હોવી જોઈએ અને એમાં પણ મોદી સાહેબે પૂરતી વ્યવસ્થા કરી છે. લોકોનું આરોગ્ય પણ સારું રહેવું જોઈએ એના માટે આયુષ્યમાન યોજના તો બનાવી, પણ એમ્સ જેવી હોસ્પિટલ, બાવીસ નવી એમ્સ એ મોદી સાહેબે બનાવી અને એક જ દિવસે સાત એમ્સ એ મોદી સાહેબે ગુજરાતમાંથી રાજકોટના એમ્સમાંથી શરૂઆત કરતી વખતે લોકાર્પણ કર્યું. પહેલા તો પ્લેન માટે એરપોર્ટ જોઈએ, એરપોર્ટની વ્યવસ્થા થાય તો પ્લેન ના આવે. મોદી સાહેબે એક સાથે પંદર નવા એરપોર્ટનું લોકાર્પણ એ પણ હમણાં ગયા અઠવાડિયામાં કર્યું. હું તો કહેતો હોઉં છું કે મોદી સાહેબ રાજકારણ કરવાને બદલે રોજ એક ઇતિહાસ લખે છે. એમ્સ બનાવી એમણે ઇતિહાસ લખ્યો, એમણે વંદે ભારત જેવી ટ્રેનો બનાવીને ટ્રેનોની કાયાપલટ કરી, સ્પીડ લગભગ ડબલ કરી, સમયસર ટ્રેન દોડતી થઈ, ટ્રેનમાં સ્વચ્છતા જોવા મળી. જે દુઃખદ પ્રવાસ હતો રેલવેનો એના બદલે સુખદ બન્યો એ મોદી સાહેબે કર્યો. હમણાં જ જ્યારે દ્વારકા આવ્યા હતા ત્યારે પણ કૃષ્ણ ભગવાનની ભૂમિ દ્વારકા, એ જે પુરાની ભૂમિ, પુરાની દ્વારકા નગરી એ દરિયામાં ગરક થઈ ગઈ છે. આપણે જાણીએ છીએ, બધા માનીએ પણ છીએ, પણ મોદી સાહેબ સિત્તેર એસી ફૂટ પાણીમાં નીચે જઈને એમણે એ નગરીને હાથથી સ્પર્શ કર્યો, ખુલ્લા હાથથી સ્પર્શ કર્યો. ભગવાન કૃષ્ણને ગમતો મોરપીંછ એમણે અર્પણ કર્યો અને આપણી સંસ્કૃતિ યોગા, ત્યાં એમણે યોગા પણ કર્યા.
જે તરવૈયા હશે પાણીમાં એમને ખબર હશે કે પાંચ ફૂટ પણ તમે નીચે જાઓ તો પાણીનું પ્રેશર કેટલું હોય છે. મોદી સાહેબ સિત્તેર એંસી ફૂટ સુધી નીચે ગયા અને એમણે આખા દુનિયાને અને દેશને એ દ્વારકા નગરીના દર્શન કરાવ્યા અને એનું અસ્તિત્વ ક્યાં છે એ એમણે આજે આખા દુનિયાને બતાવ્યું. દરેક ક્ષેત્રની અંદર જે રીતે મોદી સાહેબ કામ કરતા ગયા, એની અંદર એમણે વિશિષ્ટ પ્રયત્નો જે કર્યા છે એ પણ મહત્વના છે. આજ દિન સુધી અલગ અલગ જગ્યાએ જ્ઞાતિઓના ભાગલા પડતા હતા, એને બદલે મોદી સાહેબે સેક્શન પ્રમાણે એમને આગળ વધારવા માટેનો સંકલ્પ કર્યો. બહેનો માટે મુખ્યમંત્રી હતા ત્યારે રિઝર્વેશન આપ્યું હતું પચાસ ટકા, અને પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભામાં અને દરેક રાજ્યમાં વિધાનસભામાં પણ તેત્રીસ ટકા બહેનોને રિઝર્વેશન આપીને એમણે એક ઇતિહાસ એમાં પણ લખ્યો છે. લોકસભાનું ભવન જે સો વર્ષ પહેલાનું ગુલામીનું પ્રતીક હતું, એમણે આપણા દેશનું પોતીકું કહી શકાય એ પ્રકારનું ભવન નિર્માણ કર્યું અને એમાં ઐતિહાસિક ઠરાવ આ બહેનોને અધિકાર આપવાનો મોદી સાહેબે કર્યો. ઓગણીસો એંસી રામ મંદિર બનાવીશું, રામ મંદિર વહી બનાવેંગે એ આપણે કહેતા હતા. અને આપ બધા અલગ અલગ પાર્ટીના છે, પણ છતાં કહું છું કે કોંગ્રેસમાં કેટલાક નેતાઓ એમ કહેતા કે ભાજપ વાળા કહે છે કે મંદિર બધી વહી બનાવેંગે, તારીખ નહીં બતાવેંગે. મોદી સાહેબે તારીખ પણ ડંકાના ચોટ પર જાહેર કરી અને આખા દુનિયાને રામલલાના દર્શન કરાવ્યા. જે દિવસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે દિવસથી આખું વાતાવરણ, આખો દેશ રામમય બની ગયો હતો અને મોદી સાહેબના કાર્યોને કારણે, એના કારણે આજે આખો દેશ મોદીમય પણ બની ગયો છે. આપ સૌ અલગ અલગ પાર્ટીના આગેવાનો, જ્યારે નેતૃત્વ દિશાહીન થઈ જાય, જ્યારે એવું લાગે કે નિર્ણય ખોટા થઈ રહ્યા છે, ત્યારે તમારા અંદરનો કાર્યકર્તા મૂંઝારો અનુભવે છે. એમને લાગે છે કે આમાં ભવિષ્ય શું છે. જે લોકોના કામ કરવાની ઈચ્છા શક્તિ સાથે તમે કોઈ પાર્ટી સાથે જોડાઓ છો અને પાર્ટી દિશાવિહીન થઈ જાય, ત્યારે જ્યારે કાર્યકર્તાને એમ લાગે છે કે અમે જે હેતુ માટે આવ્યા છે, અમે લોકોની સેવા માટે આવ્યા છે, અમે કંઈક કરી છૂટવાની ભાવના સાથે આવ્યા છે, અમારો હેતુ સેવાનો છે, એ જ્યારે બહાર નહીં આવતો હોય ત્યારે મૂંઝારો અનુભવ સ્વાભાવિક છે. અને જ્યારે વિકલ્પ તરીકે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાવાનો પ્રયત્ન થતો હોય, જ્યારે સફળતા મળતી હોય, તો સ્વાભાવિકપણે આજે આખા દેશની અંદર કોંગ્રેસમાં ચાલીસ ચાલીસ પચાસ વર્ષથી રહેલા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
આપ સૌ પણ અલગ અલગ પાર્ટીમાં અલગ અલગ હોદ્દા પર હતા. આજે ભારતીય જનતા પાર્ટીમાં આપ જોડાઈ રહ્યા છો. હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું, આપ સૌને અભિનંદન પણ આપું છું અને આપને વિશ્વાસ પણ અપાવું છું કે આપની જે ઈચ્છા છે કે લોકો માટે કામ કરવું, આપની ઈચ્છા છે કે તમારા વિસ્તારનો વિકાસ થાય, એ વિકાસ કરવા માટે, લોકોના કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે ખભે ખભો મિલાવીને કામ કરશે. સરકાર પણ તમારા પડખે રહેશે, સંગઠન પણ તમારા પડખે રહેશે. આજ દિન સુધી ઘણા બધા જે લોકો જોડાયા છે, અમે એમને પણ આ જ વાત કરી છે કે આવો આપણે સાથે મળીને ગુજરાતનો વિકાસ કરીએ, આવો આપણે સાથે મળીને ગુજરાતનો વિકાસ કરીને દેશના વિકાસમાં આપણો ફાળો નોંધાવીએ. આજે જ્યારે મોટી મોટી મહાસત્તાઓ પણ મોદી સાહેબમાં વિશ્વાસ કરતી થઈ છે, એ કહેતા થયા છે કે અમે અમે તો મોદી જે કહે છે એ કરે છે, એવી વાત આ મહાસત્તાઓ કહેતા થયા છે. મોદી સાહેબે કોઈ સૂત્ર આપ્યા વગર આ દેશમાંથી એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા. યુએન દ્વારા કરવામાં આવેલા સર્વેના રિપોર્ટ એ કોઈ મોદી સાહેબનો રિપોર્ટ નથી. ત્યારે આ મહાસત્તાઓના રાષ્ટ્રપતિએ પણ કહ્યું કે વિકસિત દેશ જ્યારે આટલું મોટું કામ કરી શકે તે ફક્ત નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વને કારણે કરી શકે. એ પણ એમણે આ વાતને સ્વીકારી છે. આપણે જે ઈચ્છતા હતા કે વારે વારે પાકિસ્તાન આપણી પર હુમલો કરે, છમાકલા કરે, બોમ્બ ધડાકા કરી જાય, એના ઘરમાં ઘૂસીને જવાબ આપનાર એ નરેન્દ્ર મોદી, એનામાં સૌના એના નેતૃત્વમાં વિશ્વાસ છે. આપણો પાયલોટ અભિનંદન, એણે અમેરિકાનું ખૂબ ચર્ચામાં રહેલું પ્લેન એફ સિક્સટીન એને તોડી પાડ્યું અને પોતાનું વિમાન પણ તૂટી પડ્યું, પણ એ દુશ્મનના દેશોમાં પાકિસ્તાનની હદમાં જઈને પડ્યા, ત્યાંના મિલિટરી એમને અરેસ્ટ કર્યા. આપ સૌ જાણો છો કે જ્યારે કોઈ દુશ્મન દેશનો સૈનિક પકડાય છે ત્યારે એને સજા સુધી કે મૃત્યુદંડ સુધી આપવા માટે બધા પ્રયત્ન કરતા હોય છે, પરંતુ આ તો મોદીજી છે. મોદીનો પાયલોટ પાકિસ્તાનમાં પડે અને ત્યાં અરેસ્ટ કર્યા પછી એની પર કોઈ જુલમ કરે, એ મોદી સાહેબ ક્યારે સાખી ના લે. એમણે અલ્ટિમેટમ આપ્યો હતો પાકિસ્તાનને કે અમારો પાયલોટ અમને સહી સલામત પાછો મળી જવો જોઈએ. અને આ સૌએ પણ જોયું છે કે ચોવીસ કલાકની અંદર એ પાયલોટ આપણો સહી સલામત આવ્યો, એને ઉઝરડો પણ નહીં પડી શકે.
આ મોદી સાહેબની તાકાતનું પ્રદર્શન છે. યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું, આપણા દેશના વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા હતા, ત્યારે બંને દેશના વડાઓને એમણે કહ્યું કે મારા દેશના બાળકો ત્યાં ભણે છે, મારે એમને સહી સલામત કાઢવા છે. છ કલાક સુધી યુદ્ધ બંધ કરાવ્યું અને દરેક આપણા બાળકોને સહી સલામત બહાર કાઢ્યા. એ પણ મોદીજી હતા એટલે શક્ય બન્યું છે. એ તો યુદ્ધ શરૂ થાય અને એને છ કલાક અટકાવી શકાય એ તો કલ્પના જ કોઈ કરતું નથી. આવા તાકાતના અનેક પ્રદર્શન મોદી સાહેબે કર્યા. જ્યારે પણ આપણા દેશનો કોઈ નાગરિક વિદેશમાં કોઈ મુશ્કેલીમાં ફસાયો હોય તો એને સહી સલામત લાવવામાં પણ મોદી સાહેબે ખૂબ કામ કર્યું છે. એવા આદર્શ નેતૃત્વની અંદર શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં અહીં ઉભેલા સૌ આગેવાનોની સાથે ખભે ખભા મિલાવીને આપણે ગુજરાતના વિકાસમાં ફાળો આપવાનો છે.